નમસ્કાર દર્શક મિત્રો, મિડ ડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પાર્થ ભદ્રેશભાઈ વ્યાસ આપની સાથે અને સમાચારની શરૂઆત કરીશું હેડલાઇન્સથી. અમેરિકન પૂર્વ રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પની પેન્સિલ્વેનિયા રેલીમાં જીવલેણ હુમલો. એફબીઆઈએ ટ્રમ્પની હત્યાનો ગણાવ્યો પ્રયાસ. પ્રતિનિધિ સભાના સ્પીકરે હુમલાની તપાસનું આપ્યું આશ્વાસન. ડોનાલ્ડ ટ્રમ્પ પર થયેલા હુમલાની ચોતરફ ટીકા. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સહિત ઇઝરાયલ અને યુકેના પ્રધાનમંત્રીએ ડોનાલ્ડ ટ્રમ્પના જલ્દી સ્વસ્થ થવાની કરી કામના. કેન્દ્રીય મંત્રી અમિત શાહ આજે ઇન્દોરના પ્રવાસે. મધ્યપ્રદેશના 55 જિલ્લાઓમાં પ્રધાનમંત્રીના કોલેજ ઓફ એક્સલન્સનો કરશે શુભારંભ. એક પેડ માં કે નામ અભિયાનમાં પણ થશે સામેલ. તામિલનાડુમાં બસપા અધ્યક્ષ આર્મસ્ટ્રોંગની હત્યાનો આરોપી થિરુવેંગડમ ચેન્નાઈમાં પોલીસ અથડામણમાં ઢેર. પોલીસને ધક્કો મારીને છટકવાનો કર્યો હતો પ્રયાસ. ઓડિશા સરકારે પૂરું કર્યું પોતાનું વચન. રાજ્યની ભાજપ સરકારે આજે 46 વર્ષ બાદ પુરીમાં ભગવાન જગન્નાથ મંદિરના પ્રતિષ્ઠિત ખજાનો રત્ન ભંડાર ખોલશે. ગુજરાતમાં જામ્યો વરસાદી માહોલ. આજે સુરત, ડાંગ, નવસારી સહિતના પંથકમાં ભારે વરસાદની વકી. વલસાડ અને દાદરા નગર હવેલી માટે ઓરેન્જ એલર્ટ જાહેર. તો ડાંગમાં મેઘમહેરથી પ્રસિદ્ધ ગિરાધોધ પ્રવાસીઓ માટે બન્યો આકર્ષણનું કેન્દ્ર. અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં તબીબોએ જટિલ સર્જરી કરી બે બાળકોને આપ્યું નવજીવન. શ્વાસનળી અને અન્નનળીમાં ફસાયેલ બાહ્ય પદાર્થને સર્જરી દ્વારા કરાયા દૂર. બાળકોને નવી જિંદગી મળતા માતા પિતાએ લીધો રાહતનો શ્વાસ. વિમ્બલ્ડન 2024 ટેનિસ ટુર્નામેન્ટમાં જોકોવિચ, અલ્કરેઝ સતત બીજી વખત ફાઇનલમાં. તો યુરોકપ ફાઇનલમાં આજે સ્પેન અને ઇંગ્લેન્ડ સામસામે. 58 વર્ષ બાદ ઇંગ્લેન્ડ પાસે ટાઇટલ જીતવાનો મોકો, જ્યારે સ્પેન 4 વાર બની ચૂક્યું છે વિજેતા.
ભારત ઝિમ્બાબ્વે વચ્ચે આજે પાંચમી ટી20 મેચ. ગઈકાલે ભારતે ઝિમ્બાબ્વેને 10 વિકેટ હરાવી 5 મેચની સિરીઝમાં 3-1થી મેળવી લીડ.